અમે બધા પત્રકારો બોડેલી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હું નૈનેશ તડવી, હું કલેડિયા ગામે જે ભૂમાફિયાઓ દ્વારા માટી ખનન કરીને એ ખાનગી જગ્યામાં નાખવામાં આવતી હતી તેને હું ઉજાગર કરી હતી. વર્લ્ડ ટુડે અખબારમાં એ એ અહેવાલ પ્રસારિત કરતા મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી. આજે પ્રાંત અધિકારી સાહેબને મારા વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થયેલી છે તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ સાથે બધા પત્રકારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે એની ઊંડાણપૂર્વક તપાસ કરી મને ન્યાય મળે તે માંગ કરવામાં આવી છે.
ની તપાસ થાય, ઓકે. તપાસ.
આજ રોજ બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા પત્રકાર મિત્ર નૈનેશ તડવી, નસવાડી તાલુકો, જેમણે એક માટી ખનન થતું હતું, માટી ખનન જે ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવતું હતું તે કલડિયા ખાતે નાખવામાં આવતી હતી. તેમાં અમારા નૈનેશભાઈ તડવીએ વર્લ્ડ ટુડેમાં એ જે ઉજાગર કરેલું છે તેના અનુસંધાને આ લોકોએ અમારા નૈનેશભાઈ પત્રકાર તડવીને ધમકી આપેલી છે અને એમની પર ખોટી એફઆઈઆર દાખલ કરેલી છે. તે એફઆઈઆર રદ કરવા બાબતે આજ રોજ બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી અને એને અમારા નૈનેશભાઈ તડવીને ન્યાય મળે અને એ એફઆરઆઈ તત્કાલ ધોરણે રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે અને માફિયાઓ સામે તપાસ કરવા તેમને રજૂઆત કરેલી છે.
માફિયા સામે તપાસ થાય.